સો ગુડ મોર્નિંગ, કેમ છો તમે બધા? મજામાં છો ને? ગુડ મોર્નિંગ બધાને. પણ પેલા
જય શ્રી રામ.
જય શ્રી રામ મિત્રો, મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. મસ્ત મજાનો મિત્રો, અહીંયા આપણા ઘરની બહાર બેઠો છું મિત્રો, અને પવન મિત્રો મસ્તનો આવે છે ને, થોડાક વાદળા છે મિત્રો, ને મસ્ત મજાનો અહીં બેઠો છું. આ વ્લોગમાં જો થર્મેલ જોયું ને તમે, થર્મેલ જોયું ને એટલે ઈચ્છા આજ વ્લોગની અંદર મિત્રો. ચલો મિત્રો, આજે આપણે જે પણ આપણે હું આજ આખા દિવસમાં કરીને તમને બધાને બતાવીશ. ચાલો તો મિત્રો, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. લાઈન પાછું આવી ગયો છું મિત્રો. આજે આપણે લાઈન મોટર ચાલુ કરવાની છે મિત્રો, પાણી ભરવાની છે એટલે બાંધી લાઈન ચાલુ. અહીંથી આપણે મોટર ચાલુ કરવાની છે. થઈ ગયો મિત્રો મોટર ચાલુ. ચાલો તો હવે ઊભા રહીએ આપણે મિત્રો. પાણી ભરતો હતો એમાં લાઇટ ફોલ્ટ માંગે ને એટલે હું નાથી પાછો ઘરેથી નીકળી ગઈ કર પવન હવાની છે બેસવા માટે. ચલો મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો. મિત્રો, આવી ગયો છું ગોપાલ કાકાની વાડીએ મિત્રો, એ બાજુમાં જ છે. અને આમ જો એક નંબર મોસમ છે ને મિત્રો, એમ રીંગણી બીંગણી કાંઈ બનાવ્યો ભાઈ ગોપાલ કાકાને એને. એક નંબર મસ્ત લુક છે. આની અંદર મિત્રો આપણે રીલ બિલ કંઈક શૂટ કરવાની છે, પણ અત્યારે નહીં, જરીક સૂર્યદેવને નીચે જવા દઈએ. 5 વાગે રીલ બિલ શૂટ કરશું આની અંદર, એક નંબર રિઝલ્ટ આવશે. તો ચાલો મિત્રો, કન્ટિન્યુ બને રહેજો. અને ઘડીક બદામ ખાઈ લઈએ આપણે, બદામ છે તો બદામ બધા ખાઈ લઈએ. ઓકે, કન્ટિન્યુ મિત્રો બ્લોગમાં બન્યા રહેજો. મજા આવે યાર, લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓલા પણ આમનું વહેલા છે અહીંયા, પણ અહીંયા પૂગ્યો ને કવડે મોટી કાકડી છે, કાકડી બાકી છે, પણ આ પાકી જાય ને તારે ખાવાની મજા આપી છે. કાચી કાચી તો છે, આમ કાકડીથી રહેવાતું નહોતું, ભાળે ભાળે મારે તો ખાવી જ પડશે હો. આમ એક નંબર છે. કન્ટિન્યુ બન્યા રહો. મિત્રો છે ને ડોળિયા ધુભાઈ આપ્યા મને, એ ખવડાયા. આમ મળીએ લંબા થઈ છે પછી મળીએ મેચ બેચ લઈએ. ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. જો અહીંયા છે આપણે બધા મિત્રો, આપણે ચાલુ કરી દીધું છે રમવાનું ને હું કરું છું બોલિંગ. ત્રણ જણા છીએ બાકી રમીએ છીએ અને હું બોલિંગ કરું કાંઈક. હાલો બાકી નેણીમાં જો. અને ભાઈ સાહેબ આવું જ છે.
લો પકડો બે, નીકળો.
પેલી કોશિશ में निकल, कोशिश में निकल. સંધુભાઈ બોલિંગ, એ બોલિંગ સંધુ કહેશે. કાંઈ વાંધો નહીં, ગમે બોલિંગ કરે આપણે બાકાજી કી બોલે દેવાની. હાલો.
બેરન થઈ ગયા આપણે. આશા છે કે તમને આજનો વ્લોગ ગમ્યો છે, તો ગમ્યો તો લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ફેમિલી. અને મળશું તમને કાલના નવા વ્લોગની અંદર. ત્યાં લગી બાય. સબસ્ક્રાઈબ કરતા જજો. બાય.